હા ભાઈ, કે મેં ઈ દાદર ને માસના ને પાણી ધોઈ પ્યાર, પણ રાણો એ રાણો કે રેઢીનો મેલાય, ઈણે અમૃત ચડાય. પણ મેયું મેયું દાદરની માસના પાણી ધોઈ પ્યાર. ગાઈઝ, આખી ભીહોન છે ને પેલા પલારે નાખી. મારી ભીહોન માથે લગભગ તો સાણ કે ઓછું જ હોય કે કાયમ નવરાવા ડેઈલી મારે દૈનિક. આલિયા તમારે ભીંની મોરે હે એવી ધોવે.
આ ધોવે ને દે જાવ. ભાડું લાય, આ તોડી નાખશે.
એમાં રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આ છે ને બ્લોગ આપણે સવારના પોરમાં ચાલુ કરી દીધો કે કે અટાણે છે ને વાગ્યા લગભગ, હું જોવેલા, સો વાગ્યા ફીટ સો વાગ્યા. હું સાડા પાંચ વાગે ઉઠ્યો તો સાડા પાંચ વાગે ભીહું આખી નિરાયતની બેઠી હતી ને કોગરો ને પીસી ને આગા પાછું કરીએ ને તો અટાણે માખ આવે માખ આવે તે જોરદાર. ને અટાણમાં હવાર મહિના પોદરા ખે હવાના ઈ વહેમી ના ભાઈ, ઢગલા ઢગલા આગળ હે ને સેટા કરવા પડી. હું છે ને હાલો પોદરા ખે હવા માંડા. ને આ કિનિયામાંથી આપણું સ્ટેન્ડ મૂકી દઈએ.
મારે દોવાનું મોડું થાય તો મારે અટાણે ફોન મૂકવાનો, ચાર્જિંગમાં ઉઠે તો એમ કાલના નાસ્તા બ્લોગ બનાવી લઈએ. તો મિત્રો, હમણાં માખીઓ છે ને આજે ખાલી આવે, હવે કડતી ને કડીએ તો સુમાહામાં તે તો રાઈડ બોલાવી છે. હવે તો ખાલી આવે ને તોય ભીહું ઠેકડા મારે. તો મિત્રો, અટાણે વાગવામાં હે સવારના મોર્નિંગ રૂટિનમાં સાડા સાત, છ વાગે હું વહી ગયો તો કાંઈ, પછી હવા સાડા છ દોવા બેઠો, હાથ થયો તો પૂરું પૂરું થઈ ગયું. એમાં એક આપણી લુહારાવા રણજીતી દોઈ, જર્સી રણ ને મી દોઈ ખાઈ લીધું બકા. હાલો, એમાં ખોટી કરવા વાળી છે ને એક દિવાળી છે, એટલે વાર લાગે કે દિવાળી ખોટી કરે પ્રાહવામાં.
તો આપણે હે ને આગળ ઢારિયામાં લેવાના છે આખા ઢોરને. તો હાલો પેલા ભૂકો નાખી દઈએ ગમાણમાં, પછી ઢારિયામાં લઈએ. એટલે આથી હા હું છોડતો જાય નહીં વાંધો આવે, સ્ટેન્ડ રાખવાનું હુર્યું થાય. પછી આ આવે ને તાર ધબધબાટી બોલાવે. આ હે ને ઝાકર ને આ ઠાર છે, જો મારા પગું ભીંજાઈ ગયા. આ ઝાકર ને આવે ઠાર આવે. તો આપણે હે ને કે આંબલીની હે ને આપણે હમીની કરવાની છે. તો હાલો આપણે હમીની કરી નાખીએ. લઈ લીધું ધાર્યું ને ભીહુંની જો ફેરવે નાખીએ. દેખાતી છે ને? આ દેખાય ને, દેખાય ને, આ દેખાય. ઓકે મોલા એ મોર કામ મારો બટ્ટો કરતો હે એ બકા. ચાલો આપણે છે ને વેરી ગઈ જઈએ આંબલીની હમી કરવામાં. નાથો આપણે કીધું કે કે આને કાપે નાખીએ, પણ અમે કાપવા નથી દેતા. થોડી થોડી કા હોરે નાખીએ ને આથી હે ને ભારીઓને લઈને નીકળવામાં હુરિયું થાય. એટલી હોરે નાખે. નાથાપાનું કામ આ ચાલુ છે, મારું કામ આ ચાલુ છે. હાલો હવે ઓલી કોરા થોડી થોડી છે ને એ કાપી નાખીએ ને પછી માંડવો છે ને હમો નમો કરે ને આપણે આ પુગાડી દેવાનો. એ કચ્છી કચ્છી કસી બારીથી મોકે છે. ખેરે નાખ્યા ને આંબલીના પીસા, આંબલીના પીસા ખેરે નાખ્યા તારીએથી. તારે પોસ દેવો હે? પોસ દેવો? આ હાલવામાં એવી કવરાવે હતી કે એને ન પૂછો વાત.
એક વાં યોગી મિત્રો, આપણે એના આંબલીના પીસા ખેરે નાખ્યા, પણ હવે આપણે કરવાની છે કુટી. કુટી જાજી કરવાની છે, કટિંગ જાજુ કરવાનું છે. આજ તો રણજીતની મેં હાજી હબા વાઢે નાખ્યા, એટલે હાલો કટિંગ કરવા માંડીએ. આ કામ નવીન નવીન કાયમ કરતા હોય, કંઈ ખબર નથી પડતી. કામ વાલીમાં બનાવો
વેફર ચોખાની.
ફરી હું સડાવા
હા, નાખું મીઠું મીઠું માપનું.
નહીં, રેડી, કઈ નાખવું નથી.
હાલો, જય રામ કરો છો. પાછું પાણી મૂકી દો.
રૂપિયા
રૂપિયા તમારાથી તો હું ફેમસ છું અત્યારે, તમારાથી ને હર્ષદથી હું ફેમસ છું. હાલા કાકા, મણી કોણ ઓળખે?
શેડા યુટ્યુબર શેડા લીધા.
એ બંસી બંસી
એ ન તમે જવાબ દે. બનશે હાલે એ વગડે બનશે એ બનશે.
એ તમે કાન નો દે.
એ હટા હલે એનો કોઈને કાન ન દે.
એ વાહ, આલિયા તમારે ભીંની મોરે હે એવી ધોવે
આ ધોવે ને દે જાવ ભાડું લાય. આ તોડી નાખ્યો.
એમાં કામ થયું, મેં આ છે ને ગાંઠ નડતી હતી ને તે તોડી કાપી ને પછી તાન્યા રહી ગાંઠ કાપી નાખી તો ઝીક મારી તો નીકળે ગઈ.
હા હા, ગાઈટ નીકળે ગયો યાર.
નહીં, કાપી નાખી હતી ને, ખાલી ગાંઠ જ કાપી નાખી હતી મેં.
ઓય
તે પછી આવી આવ્યું, પછી મેં દોરા માર્યા તાર થયું.
હાલ જરા આ સાઈડ છે. હે બહુ સારી સારી. મેં કીધું તમે સારી કરતા હારી.
ઊંચાઈમાં તો ભાઈ હા, પણ આ ઓલું છે ટૂંકમાં કે
બે ઉસાઈમાં હરખી છે.
હકણ હી ડુંડળી વાળી છે, કોક વાઢેલ છે ને તું.
પણ હોનાની વીટી જેવી હો.
પણ આ અમારે સફેદ છે, પણ હેઠા બેન
પણ આમાં નાના મોટી નાના મોટી છે આ. એ આ એવડું એવડું શોર્ટ નકર તો ઈ કોદરા ચાલુ પેશાબ નાખી સીટ પકડ નાખી હવે કોરી કરી તે જાય. મને ગાય દુખ કરી અમારો મેળ નહીં.
હા ભાઈ,
એટલે છે ભેગું તો ટ્રેન જ છે. પાડ નાખી. હાલો પાડ નાખી.
હાલો
તમે ઉતારો તો ઉતાર લો.
હા તે છોડો તમે, એમાં કાં
ટેગલ છે ધક્કા જ દેવાના છે.
તો એમ તાણવી જો ત્રણ જણા જો.
ઠીક, મારે તાણવાનું છે કઈ, તે તાણવા મણી બેર કયો કઈ ખોટી કરવા.
ખોટી ની ત્રણ તો ફોન કર્યા રણિયાન.
ગાઈઝ, આખી ભીહોન છે ને પેલા પલારે નાખ્યું. મારી ભીહોન માથે લગભગ તો સાણ કે ઓછું જ હોય કે કાયમ નવરાવા ડેઈલી મારે દૈનિક કામ એક ફેરે તો ભીહોની અડધી પોણી કલાક નવરાવવાની જ. એટલે આ એક જ હે એવી ગંધારીની હાવ કે ભરાઈ રે, ન કે એકી ઢ ભીહું તમારી કાર્ય મકોડા જેવી જ હોય. તો હાલો, હું તમને કાલે કહેતો હતો ને કે હું બાબર ભૂત ભર્યો હોય કે ભીહુને કી હું તમારા મને છે ને રાખવાની, ફોન રાખવાની હુર્યું થાય. હાલ સ્ટેન્ડ બેરલ લેલા, બેરલને માથે સ્ટેન્ડ મૂકી દે તો કંઈક હરખું દેખાય, ન કરતા કામ દેખાય. હિંગડા બહુ ન ઘહીએ, હિંગડા ઘહીએ તો પાણી જાય ગમે ને. આ લખણ ખોટીની મો રાખે ઊંડા.
આપણે વેચે નાખવાની છે, સેલ કરી નાખવાની છે. એ હા ભાઈ, આય આય કે મેં યોઈ દાદર ને માસના ને પાણી ધોઈ પ્યાર, પણ રાણો એ રાણો કે રેઢીનો મેલાય, ઈણે અમૃત જડાય, પણ મેયું મેયું દાદરની માસના પાણી ધોઈ પ્યાર.
કેરી બાકી ઘોડા તારી પૂછડો આતા આમાં કે સાઈ નહીં મારે વાંદરી. એ પેલા એક ભાઈની કોમેન્ટ આવી, મેં મિલ્કિંગ બ્લોગ બનાવ્યો હતો કે તમારી ભીહું થાય કે કોઈ પૂછડા ઉલારે મણી થાય કે કાપે નાખા પૂછડા, એવી ખીસ કરે ભાંગે નાખા તારી તારી મોનું વેસે તારી. પણ આ આપણે ઉભાઈ એ સાઈ નહીં ખપાટ મારે. એમાં આ મેના દિવાળી તો હદ એ ગેલ સડે જાય ગેલ.
ભાંગે નાખી પૂછડું વેવલીની થઈ તો બહુ આ હુક ન સડે, પણ મારે એટલે લાગે ધોકા જેવો અન્ય રહેશે નહીં. તો ગાઈસ છે ને, આવું મારું એક કલાક કાયમી ડેઈલી સવારથી સાંજ સુધીમાં ગમે તાર પણ દસ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી ગમે તાર એક કલાક ભીહુમાં કાઢો. અર્જુન માવા બનાવતે ને ઝટ આ કિનિયાન વિસરવા જ પડે, એ બધું અહીંયા કરવું જ પડે. ડૂસો લે લે હાથમાં તો ડૂસો લે લે.